અને આપણે આ બે નાઈ લીધું.
હું હે મગર મગર હું હે મગર મગર હે જોતા મગર મગર જો.
એ મગર મગર આવ્યો મગર
આ ઝીણી ઝીણી બાકાજીકીમાં મોટી બાકાજીકી આવી ગઈ.
આ ડિસ્કાઉન્ટ આવ્યું, ડિસ્કાઉન્ટ.
મારે કરવા
તારું ડિસ્કાઉન્ટ ટકો કરતા.
ના,
હા, હજી આગળ તને તૈયાર કરી દીધો તો
હા, આગળ હજી તમારે દાઢી કરવી.
અડધી રાખી હોત ને તો ભારી લાગત.
તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. તો આજ આપણી વિજયના ભાઈબંધુ છે અને આપણે જવાની આજ Kileshwar. આ ભાઈને તમે ઓળખતા જ છે, ગુજરાતી વ્લોગ્સ, મોહિત ગુજરાતી વ્લોગ્સ.
મજામાં બધા નહીં ઓળખતા હોય.
હા, એ અમારથી તો જાજા ઓળખે તમને.
અરે ના,
હા હા
ધવલભાઈ ધવલભાઈ હે ને એના જેવું ટૂંકમાં હે ને હજી ધીરે ધીરે ચાલુ કર્યું હે. તમે આગળ જેમ જેમ વ્લોગ જોતા જાઓ ને એમ તમને ખબર પડતી જાય કે ભાઈમાં ટેલેન્ટ કેટલું હે. ટેલેન્ટ હે પણ હે ને હજી થોડુંક બોલવામાં નસકાય. નવા નવા વ્લોગ ચાલુ કરીને મારે ઇમેજ થતો. મારા આગલા વ્લોગ બધે જોજો, સબસ્ક્રાઈબ કરી દેજો બધે.
હા,
હાલો તો ભાઈ આજે જવાનું હે, ક્યાં જવાનું?
Kileshwar.
હાલો ફટાફટ જાય.
ના ના ના, હું ને તો હાલો તો એવું રસ્તા મળીએ મિત્રો. જો મિત્રો, આપણે મયુરભાઈ છે ને દાઢી કરાવવા ઉભા રાખવા.
અરે ફ્રીમાં હાલે મોહિતભાઈ તરફથી.
આ આ મોહિતભાઈ વાળ સ્ટ્રેટ કર્યા. આ ડિસ્કાઉન્ટ આવ્યું, ડિસ્કાઉન્ટ.
મારે કરવા
તારું ડિસ્કાઉન્ટ ટકો કરતા.
ના મિત્રો, આ રોડ બનવાનું ચાલુ છે. આપણે આ ઊભું જો છે. રોલિંગ ચાલુ કર દે. ખેડૂત બ્લોગ્સ, ખેડૂત બ્લોગ. મિત્રો, ભાઈ આપણી ચેનલ નું નામ પૂછતો હતો, બેઠો ઓલો ચેનલ નું નામ પૂછતો હતો.
ચેનલ નું નામ મારું ધ્યાન નહીં ભાઈ, નકર કે
અમે તો કહી દીધું અમારું.
હાલો.
મિત્રો, વ્યૂ જોવો તમે ખાલી.
એ મોજે દાંત્યું ગયા.
દાંતિયો મને થોડી ખબર હોય. મને જોજો હો. દાંતિયા નું કરો ભાઈ તારે
ફોટા પાડવા માથું ઓરાવું.
માથું કાં ઓરાવે હજી આગળ
મિત્રો, જ્યાં ઊભી રાખે ને આ બધા ફોટા પાડે.
પણ વાં હજી આગળ તને તૈયાર કરી દીધો તો
હા, આગળ હજી દવા દાઢી કરવી.
એ વિખાઈ બાબલા જેવો તો લાગે જો.
દાંતી કરી કે અડધી રાખી હોત ને તો ભારી લાગત. અડધી રાખી હોત ને તો
એ તો અડધી ના રખાય, એ આપણો ભાઈબંધ છે, ખબર હોય.
ખબર હોય ને.
છોકરા છોકરા ના
હાલો ભાઈ સન બે ફોટા પાડ લે અહીં, પછી સન આપણે નિરાયથી જાય Kileshwar અને ડુંગરી તો પૂગી ગયા હઈ. જોયો કેમ છે?
પાઇપો બાપ માઈતા માઈતા એમ એમ જ આવે ને, માઈતા માઈતા.
હાલો
હાલો ભાઈ, ફોટા પાડી પછી મળીએ. તો મિત્રો, આપણી બરડામાં એન્ટર થઈ ગયા. જોવો તમે, આ આપણો barado હો ભાઈ. તો મિત્રો, આપણે Kileshwar મંદિરે પૂગી આવ્યા અને આપણે ઓફરોડિંગ બહુ સારી કરી. બહુ વાર લાગી ફૂગવામાં અને મજા આવી એકદમ આમ ઓફરોડિંગ કરવામાં.
આગળ જજે ને કે તારું ઓફરોડિંગ થઈ જાય.
મજા આવે.
મજાની તો વાત જવા દે. હાલો.
હા, આપણે બે બ્લોગરો ભેગા થઈ ગયા. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા શંકર બાપાના. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને જો ઓલા ને બે ની આવવાનું છે, એ કપડા બદલાને આવે છે. ને જો આ નોંધ આપણે ધોધ છે. એ અહીંયા આવે, ઈધર આવે.
હવે જાઓ.
भांडिया, हाँ। ये जलपरी है?
नहीं, जलपरी नहीं, ये तो जलपरा है।
हैं?
हाँ।
ये ये तो लाश है।
है, लाश है? हाँ। कौन बोलता है ये लाश है?
ये लाश है।
अरे इसका मुंह खोली देखो, सांस चली, सांस ऐसे।
सांस चल रही।
<laughs>
મજા આવે. ફોટા પડવા
તો મિત્રો, એવું જવાનું ટાણું થઈ ગયું એવું ને વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે આ બે નાઈ લીધું.
ઝીણો ઝીણો નહીં, ફૂલ ચાલુ થઈ ગયો. આ પાણી હું હે? આ મગર મગર હે, હું હે?
એ મગર,
આ મગર મગર હે.
એ મગર આવ્યો, મગર
જોતા મગર મગર એ વયો ગયો.
મગર આવ્યો મિત્રો.
મગર મગર એ વયો ગયો.
હાલો તમને દેખાડી, મગર આવ્યો આવ્યો આવ્યો, વયો ને જ ગો.
મગર જ છે.
મગર જ હે સો ટકા.
જોતા હે
આવ્યો આવ્યો, વયો ને જ ગો.
મગર જ છે.
મગર જ હે સો ટકા.
જોતા હે
અરે મગર હે.
મગર મગર જો.
આ ઝીણી ઝીણી બાકાજીકીમાં મોટી બાકાજીકી આવી ગઈ. ડૂબી ગયો. અમીભાઈ વાહ નાતા હતા, મગર અહીંયા જતા ખરી. કેવું રિસ્ક વાળું.
મિત્રો, અહીંયા રિસ્ક વાળું કામ છે. આમાં અંદર મગર છે અને અહીંયા જ ઊભા આપણે કાંઠે હાવ.
આજ મેં કદની મોટી ભૂલ કરી, સડો પડી મજા આવે છે કદની નાવાની.
હા, આને નાવું હતું પણ સડો ન લઈયો ને. આ રિસ્ક વાળું કામ છે મિત્રો, જ્યાં આ પગ અહીં લઈ રહ્યો એટલે સીધા મગર ખાઈ ગયા છે.
હા, ઓલો મગર ખાઈ જાય, ઓગારે જાય.
આપણું કામ આપણે ખેડૂત બ્લોક્સ માંથી નીકળી જાય.
રિટાયર થઈ જાય.
રિટાયર નહીં, હાવ પૂરું જ થઈ ગયા છે. હાલો, એ ઓલા બે લુગડા બદલા ગયા, એની નાઈ લીધું, એવું પછી મળીએ. તો મિત્રો, એવું આપણી પાછા ચાલુ થઈ ગયા જવાનું.
પાછા મળે કા જે આપણે વેલા હેર ઘેર જવાનું છે.
હા, એ ઘેર પૂગવાનું છે. તો મિત્રો, આપણે બારણે નીકળે ગયા અને જવાનું છે.
બારે નીકળી ગયા હા, મોબાઈલ બંધ રહી ગયો છે.
જો તડકો નીકળ્યો હે.
ચાલો આપણી લઈ લે. હા હે, સોરી,
આપણી બાઈક આ હે,
અવકાત મિત્ર, અવકાત મત ભૂલિએગા.
એ આપણું નથી. હા હા હવે હે ને ભાઈ, મોબાઈલમાં દસ ટકા ચાર્જિંગ છે, તો ફટાફટ મોબાઈલને ચાર્જિંગમાં મૂકી દઈએ ને તમને ડાયરેક્ટ હે ને ભાણવડ જઈને મળીએ.
આપણી ભાણવડ જઈને જ મળીએ. તો આપણે બરડામાંથી બારણે આવતા રહીએ મિત્રો. અને જો આ ઊભા માર્ગમાં આપણી અને વિજયની એક ગમ રેગો બિચારો સડો ન લેવો ને તે નવાણું ની એનાથી ઓલા આપણે મોહિતભાઈ ને મયુરભાઈ ત્યાં નાઈ લીધું. હાલો, એ આજનો વ્લોગ એટલો. આજ ફૂલ મોજ કરી આપણે, ઓફરોડિંગ કરી. ચેનલમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે આજ પહેલી વાર Kileshwar ગાતા. બાય મિત્રો.